નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર Gujarat Police Bharti ફેઝ-ટુની વિશે વાત કરવાની છે. જી હા મિત્રો, જોઈએ તો ગુજરાત પોલીસ વિભાગની અંદર લગભગ 25,500 પ્લસ જગ્યાઓ હતી અને બે ફેઝની અંદર ભરતી કરવાની હતી. એ રીતનો હાઈકોર્ટમાંથી ચુકાદો આવેલો હતો અને પહેલા ફેઝની ભરતી જે 12,472 જેટલી જગ્યાઓ ઉપર ભરતી હતી, જે હાલ ચાલુ છે. એક્ઝામ લેવાઈ ગયા બાદ તેમનું પરિણામ જાહેર થઈ ગયું અને હવે ગણતરીના દિવસોમાં જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે. હવે ત્યારબાદ તેમની નિમણૂક થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને બધી પ્રોસેસ થયા બાદ તેમને ઓર્ડર અપાશે અને તરત જ નવી ભરતી ગુજરાત પોલીસ વિભાગની અંદર ફેઝ ટુ ભરતી છે તે શરૂ કરી દેવામાં આવશે. તો આવનારી જે ફેઝ ટુની ભરતી છે તેમાં કુલ કેટલી જગ્યાઓ હશે, કઈ કઈ ડિપાર્ટમેન્ટની અંદર કેટલી કેટલી જગ્યાઓ હશે, આ તમામે તમામ વિગત છે તે આ વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. માટે જો તમે પણ ગુજરાત પોલીસ વિભાગની અંદર જોબ કરવા માગતા હોય અને ફેઝ ટુની અંદર કેટલી જગ્યાઓ આવશે તેમની ડિટેલ જાણવા માગતા હોય તો વીડિયો ખાસ તમારા માટે છે, અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો વીટીવી ગુજરાતી માધ્યમથી જે આ માહિતી છે તે આપણને મળેલી છે કે કુલ કેટલી જગ્યાઓ પર ગુજરાત પોલીસ ભરતી વિભાગની અંદર ભરતી આવશે. જે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, વર્ષ 2025માં ગુજરાત પોલીસ વિભાગમાં બમ્પર ભરતી આવશે. જે 12,472 જેટલી જગ્યાઓ છે તે ભરતી પૂર્ણ થયા બાદ તરતો તરત જ નવી ભરતી છે ચાલુ કરી દેવામાં આવશે. જેમની અંદર જગ્યાઓની વાત કરીએ તો કુલ 129 જેટલી જગ્યાઓ છે તે એસઆરપીએફ હથિયારી પીએસઆઈની રહેશે. ત્યારબાદ 126 વાયરલેસ પીએસઆઈ, 35 MT PSI, 551 technical operator plus 45 head constable driver mechanical grade 1. આવી રીતે અહીંયા ડિપાર્ટમેન્ટ વાઇઝ જગ્યાઓ આપેલી છે, જે આપણે એક પછી એક જોવાની જ છે. ત્યારબાદ આગળ જોઈએ તો તમે જોઈ શકો છો કે 45 head constable driver mechanical grade 1, 24 motor transport supervisor grade 2, 135 સાથે head constable driver mechanical grade 2, તદુપરાંત 7218 જેટલી જગ્યાઓ ઉપર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને 3010 જેટલી જગ્યાઓ ઉપર હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી પણ કરવામાં આવશે. ત્યારબાદ આગળની વાત કરીએ, તમે અહીંયા જોઈ શકો છો 3214 એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પણ ભરતી કરવામાં આવશે. કુલ લગભગ 14,000થી પણ વધારે જેટલી જગ્યાઓ ઉપર ભરતી છે તે ફેઝ ટુની અંદર કરવાનો આદેશ પણ આવી ગયેલો છે. અને આ ફોર્મ ભરાવાની વાતચીત કરીએ તો ફોર્મ છે તે ઓક્ટોબર કે નવેમ્બર મહિનાની અંદર ભરાવાના શરૂ થઈ જશે તેવી પણ માહિતી છે તે સોશિયલ મીડિયાના માધ્યમે આપણને મળેલી છે. ત્યારબાદ આગળની વાત કરીએ તો 300 જેટલી જગ્યાઓ છે તે જેલ સિપાઈ પુરુષ વિભાગમાં છે, જ્યારે 31 જેટલી જગ્યા છે તે જેલ સિપાઈ મહિલાની અંદર છે. આવી રીતે કુલ જગ્યાઓ અહીંયા દર્શાવેલી છે, જેમાં 129 પ્લસ 126, 35, 551, 45, 26, 135, 7218 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3010 હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3214 એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 300 જેલ સિપાઈ અને 31 મહિલા જેલ સિપાઈ સહિતની વિવિધ જગ્યાઓ છે તે લગભગ 14,000 કરતાં પણ વધારે જેટલી જગ્યાઓ ઉપર ફેઝ ટુની ભરતી છે તે ગુજરાત પોલીસ વિભાગ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવશે. હવે તેમના ફોર્મની વાત કરીએ તો આગળ વાત કરી તે જ રીતે જે મીડિયાના માધ્યમે આપણને માહિતી મળી એ પ્રમાણે લગભગ ઓક્ટોબર કે નવેમ્બર મહિનાની અંદર આ ભરતીની શરૂઆત થઈ જશે. અત્યારે જે 12,472 જગ્યાવાળી ભરતી છે તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ, બે ગણા ઉમેદવારોનું લિસ્ટ છે તે ગણતરીના દિવસોમાં જ જાહેર થઈ જશે. જે આ મિત્રો, બે ગણા ઉમેદવારોની વાત કરીએ તો 12,000 જેટલી જગ્યા ભરવા માટે લગભગ 24,000થી પણ વધારે ઉમેદવાર મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની એક પીડીએફ જાહેર કરવામાં આવશે. તેવા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું નામ હશે. જે 25,000ની અંદર આવતા હોય, જેમનું મેરિટ સારું થતું હોય તેવા લગભગ 25,000 જેટલા ઉમેદવાર આજુબાજુનું મેરિટ લિસ્ટ છે તે જાહેર થશે અને તેમાં બે ગણા ઉમેદવારોનો સમાવેશ થશે. જે આ મિત્રો, આવી રીતે ગુજરાત પોલીસ ફેઝ વનની ભરતી અને ફેઝ ટુની ભરતીને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી અપડેટો હતી, જે આ વિડીયોની અંદર ખાસ જોઈએ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.